નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. ચૂંટણીની રસપ્રદ વાતોની આ વિશેષ રજૂઆતમાં આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, લોકસભા 2024ની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. ભારતની અત્યાર સુધી યોજાયેલી ચૂંટણીઓનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ રહ્યો છે. ત્યારે 1951માં યોજાયેલ પ્રથમ ચૂંટણીથી 2024 લોકસભા ચૂંટણીના કેટલાક તથ્યો પર નજર રાખીશું. દેશ આઝાદ થયો તે પછી પ્રથમ ચૂંટણીની તૈયારી કરવામાં જ 3 વર્ષ લાગી ગયા હતા. જો કે ત્યારથી અત્યાર સુધી તો લોકસભાની 17 ચૂંટણી યોજાઈ ચૂકી છે, પણ પ્રથમ ચૂંટણી, પ્રથમ મતદાતા, પ્રથમ ચૂંટણી કમિશનરની વાત જ અલગ હોય છે.
ભારતની પ્રથમ લોકસભા ચૂંટણી 25 ઓક્ટોબર 1951એ યોજાઈ હતી, જે 21 ફેબ્રુઆરી 1952 સુધી ચાલી હતી. એટલે કે ભારતની પ્રથમ લોકસભા ચૂંટણી શરૂ થઈ અને પૂર્ણ થઈ ત્યાં સુધીમાં તો વર્ષ બદલાઈ ગયું હતું. આ સમયગાળાની દ્રષ્ટિએ ભારતની સૌથી લાંબી ચૂંટણી હતી. વર્ષ 1951થી 52 સામાન્ય ચૂંટણીમાં નોર્થ બંગાળ એક એવું સંસદીય ક્ષેત્ર હતું જ્યાંથી 3 સાંસદો ચૂંટાયા હતા. વર્ષ 1952ની પ્રથમ લોકસભા ચૂંટણીમાં અંદાજે રૂપિયા 10.45 કરોડનો ખર્ચ થયો હતો, જ્યારે વર્ષ 2014ની સામાન્ય ચૂંટણીમાં અંદાજે રૂપિયા 3870.3 કરોડનો ખર્ચ થયો હતો. પ્રથમ લોકસભા ચૂંટણી વખતે ભારતની કુલ વસ્તી 36 કરોડ હતી, જેમાંથી 17 કરોડ 32 લાખને મતદાનનો અધિકાર હતો. ઇન્દિરા ગાંધીના પતિ ફિરોઝ ગાંધી નહેરુ પરિવારના પહેલા એવા વ્યક્તિ હતા જેમણે વર્ષ 1952માં રાયબરેલીમાંથી ચૂંટણી લડીને જીત મેળવી હતી. વર્ષ 1957માં ફરી તેઓ રાયબરેલીથી ચૂંટાઈ આવ્યા હતા. પહેલી લોકસભા ચૂંટણીમાં 489 બેઠકો હતી, જે 25 રાજ્યોમાં 401 મત વિસ્તારોમાં ફાળવવામાં આવી હતી. જણાવી દઈએ કે પહેલી લોકસભાની ચૂંટણીમાં 489 બેઠકો માટે 1849 ઉમેદવારો મેદાનમાં હતા. ચૂંટણીમાં 489 બેઠકો પૈકી કોંગ્રેસે 368 બેઠકો જીતી લીધી હતી. ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણી માટે 45.7% મતદાન થયું હતું. પ્રથમ સામાન્ય ચૂંટણીમાં સુકુમાર સેન દેશના મુખ્ય ચૂંટણી અધિકારી હતા, જેમણે વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં ચૂંટણીનું આખું માળખું ઊભું કર્યું.
હિમાચલ પ્રદેશના શ્યામ શરણ નેગી સ્વતંત્ર ભારતના પ્રથમ મતદાતા છે. પોતાના જીવનમાં તેમણે 33 વખત મતદાન કર્યું હતું. 5 નવેમ્બર 2022ના રોજ 106 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું હતું. પહેલી ચૂંટણીમાં મતદાન મથક પર દરેક ઉમેદવારને એક અલગ રંગની મતપેટી આપવામાં આવી હતી, જેના પર તેઓએ તેમનું નામ અને પ્રતીક લખવાનું હતું. પ્રથમ લોકસભા ચૂંટણીમાં દેશભરમાં કુલ 1,32,560 મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી હતી.
બીજી ચૂંટણીમાં પ્રચંડ બહુમત સાથે કોંગ્રેસ જીતી હતી અને પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. આ ઉપરાંત વર્ષ 1957માં યોજાયેલી લોકસભાની ચૂંટણી ભાજપ અને આરએસએસ માટે પણ એક માઇલસ્ટોન હતો, કારણ કે આ ચૂંટણી જીતીને અટલ બિહારી વાજપેયી સંસદમાં પહોંચ્યા હતા.
1957માં અટલ બિહારી વાજપેયી 3 સીટો પરથી ચૂંટણી લડ્યા હતા. તે લખનૌમાં હારી ગયા હતા. મથુરામાં તેમની ડિપોઝિટ જપ્ત થઈ હતી, પરંતુ બલરામપુરથી તેઓ જીતી ગયા હતા. વર્ષ 1960માં કેરળની ચૂંટણી દરમિયાન સૌ પ્રથમવાર આચારસંહિતાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આચારસંહિતાનો ઉદ્દેશ રાજકીય પક્ષો વચ્ચે મતભેદ ટાળવાનો, શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવાનો છે. 1955 બેચના આઈએએસ અધિકારી ટીએન શેનના 12 ડિસેમ્બર 1990ના રોજ ભારતના 10મા મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા હતા. દેશની ચૂંટણી વ્યવસ્થામાં મોટા સુધારા અને આદર્શ આચારસંહિતાનું કડકાઈથી પાલન કરવાનો શ્રેય ટીએન શેનનને આપવામાં આવે છે. તેમને ભારતના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌથી કડક ચૂંટણી કમિશનર માનવામાં આવે છે. ચૂંટણી દરમિયાન મતદાનમાં કોઈ છેતરપિંડી ન થાય અને કોઈ ડબલ વોટિંગ ના કરે તે હેતુથી એમપીવીએલ કંપની દ્વારા ઉત્પાદિત અમિટ શાહીનો ઉપયોગ કરવામાં આવે છે. વર્ષ 1962માં યોજાયેલી ચૂંટણીમાં પ્રથમ વખત કરવામાં આવ્યો હતો. ચૂંટણી માટે ભારત 25થી વધુ દેશોમાં શાહી સપ્લાય કરે છે. શાહીની એક બોટલમાંથી 350 મતદારોને શાહી લગાવી શકાય છે. Mysore Paint and Varnish Limited નામની કંપનીએ ચૂંટણીમાં વપરાતી શાહી બનાવે છે. શાહીનું ઉત્પાદન કરતી આ કંપની કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. આ કંપનીની સ્થાપના 1937માં મૈસૂરના મહારાજા નલવાડી કૃષ્ણરાજા વડિયારે કરી હતી. સમગ્ર દેશમાં ચૂંટણીની શાહી બનાવવાનું લાયસન્સ માત્ર ને માત્ર આ કંપની પાસે છે.
બે મોટા પક્ષોના ચૂંટણી ચિહ્નોનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ રહ્યો છે. અત્યારે ઈવીએમને લઈને સૌથી વધુ વિવાદ થતો જોવા મળે છે, ત્યારે એક સમય એવો હતો કે ઈવીએમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને એવી તો ઘણી બાબતો છે જે વિશે આજે અમે તમને જણાવીશું.
આજના બે સૌથી મોટા રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસના ચૂંટણી ચિહ્નો 3 વખત બદલાયા છે. ઇન્દિરા ગાંધીએ દેવરિયાના દેવરા બાબાના આશીર્વાદને કોંગ્રેસનું ચૂંટણી ચિહ્ન બનાવ્યું હતું. ભાજપના ચિહ્નની વાત કરીએ તો 1857ના વિદ્રોહમાં રોટલી અને કમળથી સંદેશાની આપલે થતી અને કમળનું પ્રતીક એ અંગ્રેજો સામેના વિદ્રોહનું સાધન બન્યું હતું. તે અંગ્રેજો સામે વપરાયું હતું અને ભાજપના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના ચોકઠામાં બંધ બેસતું હતું, માટે પાર્ટીનું પ્રતીક કમળ જ રાખવું એવું નક્કી થયું હતું. વર્ષ 1977માં હિન્દી ફિલ્મના જાણીતા અભિનેતા દેવાનંદે ઇન્દિરા ગાંધીનો વિરોધ કરવા રાષ્ટ્રીય પક્ષની રચના કરી હતી. દેવાનંદ દ્વારા પાર્ટીની રચના સમયે મુંબઈના શિવાજી પાર્કમાં એક વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા વકીલ નાની પાલખીવાલા અને વિજયલક્ષ્મી પંડિત પણ હાજર રહ્યા હતા. પરંતુ દેવાનંદની પાર્ટી એક મહિનાની અંદર નામહીન બની ગઈ અને તેના કોઈ ઉમેદવારે સામાન્ય ચૂંટણી લડી નહીં. વર્ષ 1977માં શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમની સામે જનતા પાર્ટીના ગઠબંધનને ખીચડી ગણાવી હતી અને પછી જ્યારે જનતા પાર્ટીએ ચૂંટણી જીતી ત્યારે તેમણે પોતાની જીતની ઉજવણીમાં ઘણી જગ્યાએ ખીચડીનું વિતરણ કર્યું હતું. ઉત્તર પરાવુર વિધાનસભા મતવિસ્તાર માટે વર્ષ 1982ની કેરળની પેટા ચૂંટણીમાં પ્રથમ વખત ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કેરળની પરુર વિધાનસભા બેઠકના 50 મતદાન મથકો પર મતદાન કરવા માટે ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જોકે આ મશીનના ઉપયોગ અંગે કોઈ કાયદો ન હોવાથી સુપ્રીમ કોર્ટે તે ચૂંટણીને સદંતર ફગાવી દીધી હતી. એ પછી ચૂંટણીમાં ઈવીએમ મશીનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. ત્યારબાદ વર્ષ 1989માં સંસદે જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951માં સુધારો કર્યો અને ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ કરવાની જોગવાઈ કરવામાં આવી હતી.
વર્ષ 1984ની સામાન્ય ચૂંટણીઓમાં મતદારોએ પોતાના મતાધિકારનો મહત્તમ ઉપયોગ કર્યો હતો, જેમાં 63.3% મતદાન થયું હતું. વર્ષ 1984માં ઇન્દિરાની હત્યા પછી કોંગ્રેસને તેની રાજકીય કારકિર્દીની સૌથી મોટી જીત મળી. વર્ષ 1989માં મતદાન માટે ઉંમર 21થી ઘટાડીને 18 થઈ. ભારતના બંધારણના આર્ટિકલ 326માં પુરુષ અને મહિલાને મતદાનનો સમાન અધિકાર આપવામાં આવેલ છે. 26 જાન્યુઆરી 1950ના દેશનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે મતદાન માટે ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ ઠરાવવામાં આવી હતી. ત્યારબાદ 26 માર્ચ 1989ના બંધારણના 61મા સુધારાથી આ ઉંમરમાં ઘટાડો કરીને 18 વર્ષ નક્કી કરવામાં આવેલ છે.
વર્ષ 1998 દેશમાં 12મી લોકસભાની ચૂંટણીનું સાક્ષી બન્યું હતું. આ પહેલા 1996ની સામાન્ય ચૂંટણીમાં ભાજપ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી હતી. આ સિવાય શું તમે જાણો છો કે ઈવીએમનો પ્રથમ વખત ક્યારે ઉપયોગ કરવામાં આવ્યો અને નોટા શું છે? આજે અમે કેટલાક આ પ્રકારના તથ્યોથી આપને પરિચિત કરાવીશું.
વર્ષ 1996ની વિધાનસભા ચૂંટણીમાં તમિલનાડુના એક મત વિસ્તારમાં 1033 ઉમેદવારો મેદાનમાં હતા, જે એક રેકોર્ડ છે. વર્ષ 1998માં તમિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં ભાજપે પ્રથમ વખત લોકસભાની બેઠકો જીતી હતી. વર્ષ 1999માં ઈવીએમનો ઉપયોગ કરીને ગોવા વિધાનસભાની પ્રથમ સામાન્ય ચૂંટણી હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પંચે વર્ષ 2004ની લોકસભાની તૈયારીઓ માટે માત્ર ઈવીએમનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો હતો. વર્ષ 2013માં 5 રાજ્યો છત્તીસગઢ, મિઝોરમ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન ઈવીએમમાં પ્રથમ વખત નોટા વિકલ્પ રજૂ કરાયો હતો. નોટા વિકલ્પનો પ્રથમ વખત વર્ષ 2014માં લોકસભા ચૂંટણીમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ વિકલ્પને પ્રથમ વખત લગભગ 1.1% એટલે કે 6 મિલિયન લોકોએ પસંદ કર્યો હતો. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન અમદાવાદે નોટાનું બટન ડિઝાઇન કર્યું છે. નિષ્ણાંતોના મતે સપ્ટેમ્બર 2013માં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ ભારતની ચૂંટણીઓમાં નોટાની શરૂઆત કરવામાં આવી હતી. પક્ષોને નાપસંદ ઉમેદવારોને મેદાનમાં ઉતારતા અટકાવવા માટે નોટાનો વિકલ્પ દાખલ કરવાની જરૂરિયાત પડી હતી.
મતગણતરી માટે એક રૂમ બનાવવામાં આવે છે, જેને સ્ટ્રોંગ રૂમ કહેવામાં આવે છે. આ રૂમને ઉમેદવારો અને ચૂંટણી પંચના અધિકારીઓની હાજરીમાં ડબલ લોક સિસ્ટમથી સીલ કરવામાં આવે છે. આ તમામ રૂમ પર સીસીટીવી દ્વારા નજર રાખવામાં આવે છે. તેની સાથે સુરક્ષા જવાનો પણ આ સ્ટ્રોંગ રૂમની બહાર હાજર હોય છે. વર્ષ 1999માં મધ્યપ્રદેશની વિધાનસભા ચૂંટણીમાં પહેલી વખત એક થર્ડ જેન્ડરે વિજય ધ્વજ લહેરાવ્યો હતો. માયાવતીની બહુજન સમાજ પાર્ટી અને અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યોર્જ બુશની રિપબ્લિકન પાર્ટીનું ચૂંટણી ચિહ્ન સરખું છે. હાથી એ માયાવતીની બહુજન સમાજ પાર્ટી અને યુએસ પ્રમુખ જ્યોર્જ બુશની રિપબ્લિકન પાર્ટીનું ચૂંટણી પ્રતીક છે.
હવે અમે તમને દેશના સૌથી નાના ચૂંટણી ક્ષેત્ર, ચૂંટણીલક્ષી પ્રથમ ફિલ્મ અને સૌથી વધારે ચૂંટણી હારવાનો રેકોર્ડ કોણના નામે છે તે ઉપરાંત બીજી કેટલીક રસપ્રદ બાબતો જણાવીશું.
ચૂંટણી માટે સૌપ્રથમ પંડિત નહેરુઝ મેસેજ નામની ફિલ્મ બનાવવામાં આવી હતી. દેશમાં પહેલી ચૂંટણી માટે ગોદરેજ કંપનીએ 17 લાખ બેલેટ બોક્સ બનાવ્યા હતા અને એક બોક્સના બદલામાં સરકારે રૂપિયા 5 ચૂકવ્યા હતા. અત્યાર સુધીમાં સૌથી ઓછું મતદાન અરુણાચલ પ્રદેશના બોમડીલા જિલ્લામાં થયું હતું, જ્યાં માત્ર 3 લોકોએ જ મતદાન કર્યું હતું. એક વોટિંગ મશીનમાં વધુમાં વધુ 64 ઉમેદવારોના સિમ્બોલનો સમાવેશ કરી શકાય છે, પરંતુ જો ઉમેદવારોની સંખ્યા વધુ હોય તો બેલેટ પેપર દ્વારા મતદાન કરવામાં આવે છે. આચારસંહિતા મુજબ કોઈપણ ઉમેદવારે કે પક્ષે કે પછી સમર્થકોએ કોઈ રેલી કે સભાનું આયોજન કરતા પહેલા પોલીસની પરવાનગી લેવી જરૂરી છે. મોડા કરોચી નામના મતવિસ્તારમાં બેલેટ પેપર પુસ્તિકાના રૂપમાં જારી કરવામાં આવ્યું હતું. ધરતી પકડના નામથી પ્રખ્યાત કાકા જોગેન્દરસિંહ 25 વખત ચૂંટણી હાર્યા હતા. જોગેન્દરસિંહે રાજીવ ગાંધી અને વીપીસિંહ જેવા મોટા મોટા નેતાઓ વિરુદ્ધ ચૂંટણી લડી હતી. અટલ બિહારી વાજપેયી એકમાત્ર એવા નેતા છે જેમણે ઉત્તર પ્રદેશ, Gujarat, મધ્યપ્રદેશ અને દિલ્હીમાં લોકસભાની ચૂંટણીમાં સફળતા મેળવી હતી. પીવી નરસિંહા રાવ દેશના એકમાત્ર એવા વડાપ્રધાન છે જેઓ એકવાર મહારાષ્ટ્રની રાજ્યમાંથી ચૂંટણી જીત્યા હતા. તેમના મત વિસ્તારનું નામ રામટેક હતું. જો કે જ્યારે તેઓ વડાપ્રધાન હતા ત્યારે તેઓ આંધ્રપ્રદેશનું જ પ્રતિનિધિત્વ કરતા હતા. મિઝોરમ, સિક્કિમ અને મેઘાલયમાંથી માત્ર એક એક સાંસદ જ ચૂંટાઈને લોકસભામાં આવે છે.
વર્ષ 2017માં કેન્દ્ર સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડની યોજના લઈને આવી હતી, જે અંતર્ગત કોઈ પણ વ્યક્તિ, કંપની કે કોર્પોરેટ જૂથ પોતાના મનપસંદ રાજકીય પક્ષને ચૂંટણી ફંડિંગ કરી શકે. 2019માં થયેલી ચૂંટણીમાં આજ સુધીની સરખામણીમાં સૌથી વધુ 78 મહિલા સાંસદો હતા.
આ તો થઈ ઇતિહાસની વાત, પણ હવે જ્યારે 18મી લોકસભા ચૂંટણી ચાલી રહી છે ત્યારે લોકસભાની ચૂંટણી 2024 માટે ચૂંટણી તંત્ર ઉમદા કામગીરી કરી રહ્યું છે. મતદાર યાદી, ઈવીએમ અને મતદાન મથકોનું સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. તો ચાલો 2024ની લોકસભાની ચૂંટણીના તથ્યોની વાત કરીએ.
ભારતમાં કુલ મતદારોનો આંકડો 96.88 કરોડ છે, જેમાં 49.74 કરોડ પુરુષ અને 47.15 કરોડ મહિલા મતદારો છે. થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા 48,044 છે. દિવ્યાંગ મતદારોનો આંકડો 88.35 લાખ છે. 80 વર્ષ પછીની વધુના ઉંમરના મતદાતાઓની સંખ્યા 1.85 કરોડ છે. 100 વર્ષથી વધુ ઉંમરના મતદારોની સંખ્યા 2.38 લાખ છે. આ વખતે ચૂંટણીને લઈને 27 એપ અને પોર્ટલ બનાવવામાં આવ્યા છે. આચારસંહિતા ભંગ અંગેની માહિતી સીવીજીએલ એપ દ્વારા આપી શકાશે અને તાત્કાલિક પગલાં લેવામાં આવશે. આખા દેશનો સૌથી મોટો મત વિસ્તાર આંધ્રપ્રદેશની મલકાગીરી લોકસભા બેઠક છે. આંધ્રપ્રદેશ, કેરળ, મણિપુર, ગોવા, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મિઝોરમ, તમિલનાડુ અને પોંડિચેરીમાં મહિલા મતદારોની સંખ્યા પુરુષ મતદારોથી વધારે છે. ભારતમાં યુરોપ અને અમેરિકાની વસ્તી કરતાં પણ વધુ મતદારો છે. વર્ષ 2024ની લોકસભા ચૂંટણી ભારતીય લોકસભાની સૌથી મોટી ચૂંટણી છે. વર્ષ 2024ની લોકસભા ચૂંટણી ભારતીય લોકસભાની સૌથી મોટી ચૂંટણી છે. વર્ષ 2024ની લોકસભા ચૂંટણીમાં 10.5 લાખથી પણ વધુ મતદાન મથકો છે. વર્ષ 2024ની લોકસભા ચૂંટણીમાં કુલ 96.8 કરોડ મતદારો છે. વર્ષ 2024ની લોકસભા ચૂંટણીમાં 1.8 કરોડ લોકો પ્રથમ વખત મતદાન કરશે. આ વખતે 2024ની ચૂંટણીમાં શાહીની 26.5 લાખ બોટલનો ઉપયોગ કરવામાં આવશે, જે એક રેકોર્ડ છે. 2024માં સુપ્રીમ કોર્ટની 5 જજોની બેન્ચે ઇલેક્ટ્રોલ બોન્ડ સ્કીમને રદ કરી છે. એટલું જ નહીં, નિર્ણય દરમિયાન કોર્ટે રાજકીય પક્ષોને દાન આપનારાઓના નામ ગુપ્ત રાખવાને પણ ગેરબંધારણીય જાહેર કર્યું હતું.
આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, ઓડિશા અને સિક્કિમ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ સામાન્ય ચૂંટણીઓની સાથે સાથે 16 રાજ્યોની 35 બેઠકો માટેની પેટા ચૂંટણીઓ પણ યોજાઈ રહી છે. હાલના વડાપ્રધાન NarendraModi સતત ત્રીજી વાર ચૂંટણી લડી રહ્યા છે. દેશમાં લોકસભાની ચૂંટણી કુલ 7 તબક્કામાં યોજાય છે. ચૂંટણીના પરિણામો 4 જૂને આવશે. પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થયું હતું. આ સમયગાળા દરમિયાન 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાન થયું છે. પ્રથમ તબક્કામાં લોકસભાની કુલ 102 બેઠકો પર મતદાન યોજાયું હતું. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે યોજાયું હતું. બીજા તબક્કામાં દેશના 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાન થયું હતું. આ સમયગાળા દરમિયાન દેશમાં લોકસભાની 88 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. ત્રીજા તબક્કામાં Gujarat સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 94 લોકસભા બેઠકો પર મતદાન થશે. ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થશે. ચોથા તબક્કા હેઠળ 13 મેના રોજ મતદાન થશે. આ સમયગાળા દરમિયાન દેશના 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 96 લોકસભા બેઠકો પર મતદાન થશે. પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ થશે. આ સમયગાળા દરમિયાન 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 લોકસભા બેઠકો પર મતદાન થશે. છઠ્ઠા તબક્કામાં 25 મેના રોજ મતદાન થશે. આ દિવસે દેશના 7 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 57 લોકસભા બેઠકો પર મતદાન થશે. સાતમા અને છેલ્લા તબક્કાનું મતદાન 1 જૂને થશે. છેલ્લા તબક્કામાં 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાન થશે. આ દરમિયાન 57 લોકસભા સીટો પર મતદાન થશે. 1 જૂને સાતમા અને અંતિમ તબક્કાના મતદાન બાદ 4 જૂને મતગણતરી યોજાશે.
તો આ હતી ચૂંટણી સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ બાબતો. તો તમે પણ આ વખતે પોતાનો કિંમતી મત કોણે આપવો તે નક્કી કર્યું કે નહીં? જો નક્કી ના કર્યું હોય તો ચોક્કસથી નક્કી કરી લેજો અને લોકસભાના સૌથી મોટા પર્વની ઉજવણીનો ભાગ બનવાનું ભૂલશો નહીં. તો વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.